નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવ અભિયાન અંતર્ગત હું ડોક્ટર પલકેશ પટેલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જે ખેડૂત મિત્રો એક બે દિવસ અગાઉ ફેબ્રુઆરી મહિનાના નક્ષત્ર આધારિત ખેતીનો વિડીયો જોયો છે, એમાં એક ક્ષતિ રહી ગયેલી છે કે જેમાં અમાસ મારે લખવામાં અને બોલવામાં બંનેમાં ભૂલ પડી છે. એના આધારે વાવેતરમાં એકાદ ડેટ આગાપાછી થાય એમ છે, બરાબર છે? તો ફરીથી એ ખેડૂત મિત્રો આ ફેબ્રુઆરી મહિનાનો નક્ષત્રનો વિડીયો જોઈ લેશો. તો સૌથી પહેલા આપણે ફેબ્રુઆરીમાં ક્યારે વાવેતર નથી કરવાનું? તો સૌથી પહેલા આપણે કેલેન્ડરમાં જોઈએ તો મંગળવાર અને શનિવારે ખેડૂત મિત્રો આપણે વાવેતર નથી કરવાનું. મંગળવાર ક્યારે આવે છે? તો મંગળવાર આપણે ફેબ્રુઆરીના કેલેન્ડરમાં છ તારીખ, તેર તારીખ, વીસ તારીખ અને સત્યાવીસ તારીખે મંગળવાર છે. અને શનિવાર જે છે એ ત્રણ તારીખ, દસ તારીખ, સત્તર તારીખ અને ચોવીસ તારીખે શનિવાર છે. આ દિવસે આપણે વાવેતર કરવાનું નથી. ત્યાર પછી આપણે અમાસ જોઈએ તો અમાસ નવ તારીખ અમાસ છે અને એના ચોવીસ કલાક પહેલા એટલે કે આઠ તારીખ, એટલે નવ અને આઠ તારીખે પણ વાવેતર કરવાનું નથી. ત્યાર પછી આપણે પૂનમની વાત કરીએ તો પૂનમ ચોવીસ તારીખે છે અને ચોવીસ એના ચોવીસ તારીખ છે અને એના ચોવીસ કલાક પહેલા એટલે કે ત્રેવીસ તારીખ, એટલે ત્રેવીસ અને ચોવીસે પણ આપણે વાવેતર કરવાનું નથી. હવે આપણે મંગળવાર શનિવારે શા માટે વાવેતરની ના પાડીએ છીએ? તો ઋષિ પરાશર અનુસાર કે મંગળવારે જ્યારે પણ વાવેતર કરવામાં આવે છે જે તે પ્રદેશને ધ્યાનમાં રાખીને ત્યાં ઉંદરનો ત્રાસ વધુ રહેતો હોય છે અને શનિવારે જ્યારે આપણે વાવેતર કરીએ છીએ ત્યારે રોગ અને જીવાતનો પુષ્કળ પ્રમાણમાં એટેક રહેતો હોય છે. હવે આપણે જોવા જઈએ તો હવે વાવેતર ક્યારે કરવું છે? તો ફેબ્રુઆરી મહિનાની તારીખોમાં જોઈએ તો આપણે સૌથી સારી જે આપણે નક્ષત્રો પ્રમાણે વાત કરતા હોઈએ છીએ તો પાંચ તારીખે અનુરાધા નક્ષત્ર છે, ચૌદ તારીખે રેવતી નક્ષત્ર છે, અઢાર તારીખે રોહિણી નક્ષત્ર છે, ઓગણીસ તારીખે મૃગશીર્ષ નક્ષત્ર છે, છવ્વીસ તારીખે ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર છે અને અઠ્યાવીસ તારીખે હસ્ત નક્ષત્ર છે. ફરી એકવાર તારીખ બોલું છું, પાંચ તારીખ, ચૌદ તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ, છવ્વીસ તારીખ અને અઠ્યાવીસ તારીખ. આ તારીખોમાં ખેડૂત મિત્રો સારા નક્ષત્ર છે, એમાં જો વાવેતર કરીએ છીએ તો આપણને ઉત્પાદનમાં, રોગ જીવાતમાં બિલકુલ આપણને બેનિફિટ જોવા મળે છે અને આપણા છેલ્લા પાંચ સાત વર્ષના ખેડૂતોના અનુભવના આધારે ઘણા બધા ખેડૂત મિત્રો આનો પ્રયોગ કરી રહ્યા છે. બીજું ખેડૂત મિત્રો આજે જોવા જઈએ તો આપણે શરૂઆતમાં એકથી દસ તારીખમાં જોઈએ તો ખાલી ને ખાલી માત્ર, જો કે એકથી પંદરમાં કહીએ તો ખાલી બે જ મુહૂર્ત છે, પાંચ અને ચૌદ તારીખ વચ્ચેનો ગેપ મોટો છે. એટલે એના અનુસંધાને ખેડૂત મિત્રોને ખાસ મારે કહેવું છે કે જે વિસ્તારમાં ઠંડીનું પ્રમાણ વધુ હોય એ ખેડૂત મિત્રો ઉનાળુ વાવેતરની બિલકુલ ઉતાવળ ન કરતા. તમારી પાસે સમય છે તો એટલીસ્ટ તમારા સમયમાં જમીનની તૈયારી છે, અન્ય તૈયારીઓ તમે એક સમયગાળા દરમિયાન કરી શકો છો. ત્યાર પછી મોટાભાગે આપણે જોઈએ છીએ તો બાર તેર તારીખ પછી આપણે ગરમીની ધીમે ધીમે શરૂઆત થશે, તો એ અરસામાં તમારી પાસે ઇનફ તારીખો છે, ચૌદ તારીખ, અઢાર તારીખ, ઓગણીસ તારીખ, છવ્વીસ તારીખ ને અઠ્યાવીસ તારીખ. એ દરમિયાન તમે મેનેજમેન્ટ પણ પ્રોપર કરી શકશો. જે મોટા ખેડૂત છે એની પાસે જમીન તૈયારી હોય તો એ પાંચ તારીખથી વાવેતરની શરૂઆત કરી શકે છે. બાકીના ખેડૂત મિત્રો માટે હજુ ઇનફ સમય છે ઉનાળુ વાવેતર કરવા માટેનો. બીજું ખેડૂત મિત્રો કે અત્યાર સુધીમાં ઘણા બધા ખેડૂતોને આનંદ થાય છે કે મારી આ ભૂલ ઉનાથી અમીરભાઈએ છે એમને મારું ખાસ ધ્યાન દોર્યું છે કે સાહેબ અમાસ તમારે બોલવામાં કે લખવામાં કંઈક મિસ્ટેક થઈ છે, અને એમનો આભાર માનું છું કે આ નાની નાની સૂચનો ખેડૂત મિત્રો તમે નીચેના લેવલથી ક્યારેક મારી પણ મિસ્ટેક બની શકે છે અને હું સ્વીકારું છું કે ભૂલો માણસ હોય તો એનાથી જ થતી હોય અને સ્વીકારવું પણ એ આપણો સાહજિક ધર્મ છે. તો દરેક ખેડૂત મિત્રો, તમે અત્યાર સુધીમાં ઘણા બધા લોકોને લાગે કે સાહેબ આ નક્ષત્ર આધારિત હું ઘણા બધા ખેડૂત મિત્રોની આ વખતે મુલાકાત પણ કરવાનો છું અને એને અત્યાર સુધીમાં વાવેતર નક્ષત્રની તારીખોની આપણે આપીએ છીએ, સાથે સાથે હળ ક્યારે ચલાવવું ક્યારે ન ચલાવવું તો એના માટે પણ આપણે દર વખતની જેમ વાત કરીએ છીએ કે આપણે મંગળવાર, શનિવાર અને રવિવાર ખેતરમાં હળ ન હાંકવું જોઈએ. અને જો તમે ખેડ કરતા હોય, આંતરખેડ કરતા હોય તો એના માટે બુધવારનો દિવસ સૌથી ઉત્તમ છે અને એ સિવાયના દિવસોમાં મંગળ, શનિ, રવિ સિવાયના દિવસોમાં પણ વાવેતર કરી શકો. અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રો ઉનાળામાં તલ છે, મગ છે, અડદ છે, તરબૂચ છે, ટેટી છે, આ બધા અને અન્ય શાકભાજીઓ છે કે જેમાં ખેડૂત મિત્રો વાવેતર કરવાના છીએ. તો અમે એક બે દિવસમાં તલના ખેતીની પણ માહિતી આપવાના છીએ અને તરબૂચ ટેટીની પણ માહિતી આપવાના છીએ, જેથી કરીને શરૂઆતથી ખેડૂત મિત્રો નાની નાની કઈ બાબતોનું આપણે ધ્યાન રાખી શકીએ, જેથી કરીને આપણી ખેતીમાં ઉત્પાદક વધે અને આપણે આપણી ખેતીની અંદર તન મન અને ધનથી જે મહેનત કરીએ છીએ અને પ્રકૃતિ અને પર્યાવરણની પણ સાથે એટલા લઈને આપણે ચાલીએ કે જેથી કરીને આપણી મહેનત છે એ ખરેખર વાસ્તવમાં પરિણામમાં જે પરિણામે એના માટેનો આપણો પ્રયત્ન છે. આશા રાખું છું ખેડૂત મિત્રો તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો અને હજુ સુધી કામાની ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા આવનારા વિડીયો છે તમને તમારા મોબાઈલમાં મળતા રહે. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. જય જવાન, જય કિસાન.